હેલો ફ્રેન્ડ ફ્રેન્ડ્સ આજે હું મારી ટેરેસ ગાર્ડન ઉપર Harvesting કરવાની છું. જુઓ ફ્રેન્ડ્સ, રીંગણમાં જુઓ, સરસ રીતે રીંગણ બની ગયા છે. હવે એવી જ રીતે ચોળાના પ્લાન્ટમાં પણ તમે જુઓ છો, સરસ સિંગો બની ગઈ છે. ભીંડાની પણ અમુક સિંગો થઈ ગઈ છે, બાકી છે એ પહેલાં Harvesting કરી લઈશ. ફ્રેન્ડ્સ, અહીંથી હું Harvesting સ્ટાર્ટ કરું છું. જુઓ, ફ્રેશ રીંગણ. ફ્રેન્ડ્સ, રીંગણના પ્લાન્ટમાં તમે જુઓ, નીચેથી મેં વધારાના બધા લીફ છે એ રિમૂવ કરેલા છે, જેથી પૂરતી હવા આવે પ્લાન્ટને અને સૂર્યપ્રકાશ મળી રહે એટલા માટે. ફ્રેન્ડ્સ, અહીંથી પણ એક ગ્રીન રીંગણ જુઓ બની ગયું છે, એ હું હાર્વેસ્ટ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, જુઓ અહીંયા પણ છે. જુઓ કેટલી શાઇનિંગ છે રીંગણમાં. આમાં મેં એક પણ જાતનો કેમિકલયુક્ત દવાનો કે ખાતરનો યુઝ નથી કરેલો ફ્રેન્ડ્સ. ટોટલ ઓર્ગેનિક રીતે જ મેં આ બધા રીંગણ ગ્રો કરેલા છે. મારા ટેરેસ ગાર્ડનના બધા પ્લાન્ટ મેં ઓર્ગેનિક રીતે જ ઉગાડેલા છે. જુઓ અહીંયા પણ રીંગણ છે.
જો કેટલી મસ્ત રીતે છે ઝુમકામાં રીંગણ બધા છે ને. રીંગણનો પ્લાન્ટ જોઈને મને દલાતરવાડીના રીંગણ યાદ આવી ગયા ફ્રેન્ડ્સ. જુઓ ફ્રેન્ડ્સ, આટલા રીંગણ મને એ એક આ મારા જે કહેવાય ને કુંડામાંથી મળેલા છે. હજી આગળ પણ છે રીંગણ. જુઓ, આ પ્લાન્ટમાં પણ રીંગણ બનીને રેડી થઈ ગયા છે. જુઓ છે ને. જુઓ, અહીંયા પણ આ રીંગણ છે એક, એ પણ હું Harvesting કરી લઉં છું ફ્રેન્ડ્સ. જુઓ, આ એક જ પ્લાન્ટ છે, એમાં જુઓ તમે કેટલું મસ્ત ફ્રૂટિંગ થઈ રહ્યું છે. જુઓ છે ને, એક જ પ્લાન્ટમાં જુઓ છે ને. હવે અહીંથી હું ચોળાની સિંગો બની ગઈ છે, જુઓ તમે, એનું Harvesting કરું છું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આવેલા મેં ઝુમકડાના વાવેલા છે, જે ગલકા ટાઈપ આવે છે એ ઝુમકડા, પણ એ વધીને આટલી જ સાઇઝમાં થાય છે, એનાથી વધારે મોટા નથી થતા. અને ગલકાથી કૂણા આવે છે, એકદમ સ્વાદ એનો મીઠો આવે છે. અહીંયા પણ જુઓ કેટલું મસ્ત બમ્પર Harvesting મળશે મને આ પ્લાન્ટમાંથી.
જુઓ, આની સાઈઝ જુઓ ફ્રેન્ડ્સ. આને લગભગ આ મેં જે કુંડામાં સીડથી ગ્રો કરેલા છે આ ચોળાના પ્લાન્ટ, એને લગભગ હવે બે મહિના થવા આવ્યા. હજી મેં આમાં એક પણ ખાતર નથી નાખેલું ફ્રેન્ડ્સ. માટી જ એવી બનાવો કે તમને પ્લાન્ટ ઉગાડ્યા પછી બે મહિના સુધી તમારે કંઈ નાખવાની જરૂર જ ન પડે. એકદમ પોરસ માટી બનાવવાની છે. ગમે તે તમે વેજીટેબલ કે ફ્લાવરિંગ પ્લાન્ટ, ગમે તે પ્લાન્ટ માટે માટી બનાવો એ પોરસ જ બનાવવાની. અને ચોમાસામાં તો ખાસ પોરસ માટીનો જ તમારે ઉપયોગ કરવાનો, જેમાં પાણી તમારે ઊભું ન રહે પ્લાન્ટમાં, એમ જલ્દીથી પાણીનો નિકાલ થઈ જાય, નહીંતર છે ને રૂટ ગળી જાય બધા. તમે બલ્કમાં જે પણ વસ્તુ વાવો ને ફ્રેન્ડ્સ, એનો તમને બેનિફિટ રહે છે કે તમે જ્યારે ગમે તે શાકભાજી ઉતારો તો તમને એક શાક જેટલું મળી જ રહે. જો તમે એક પ્લાન્ટ કે બે પ્લાન્ટ ઉગાડી દેશો તો પછી તમને સરખું Harvesting મળશે નહીં, એટલે એક શાકય પૂરું નહીં બને તમારે. એટલે જે પણ વસ્તુ વાવો ને તમે, એ તમારે ક્વોન્ટિટીમાં વાવવાની, એટલે તમને છે ને સરખું Harvesting મળી રહે અને તમને એનો લાભ પણ મળે. જો આમાં હજી પણ ઘણી સિંગો છે, હું રહેવા દઈશ, મોટી થવા દઈશ આને. જુઓ, ચોળા પણ એક શાક જેટલા મળ્યા છે મને, જુઓ, અને રીંગણ પણ એક શાક જેટલા મળી ગયા છે ને આગળ હજી પણ ત્રણ પ્લાન્ટ છે રીંગણના, એમાંથી પણ હું Harvesting કરવાની છું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અહીંયા પણ રીંગણનો પ્લાન્ટ છે, જુઓ, એમાં પણ રીંગણ છે, હવે મોટા થઈ ગયા છે બે, એ પણ Harvesting કરી લઉં છું. જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા ચોળા વાવેલા છે મેં, આમાંથી પણ એક બે સિંગો હાર્વેસ્ટ કરી લઈશું જે બની ગઈ છે. જો આ ચીકુનો પ્લાન્ટ છે, એની સાથે મેં રીંગણનો પ્લાન્ટ ઉગાડેલો છે, એમાંથી પણ Harvesting મળી રહેશે મને એક બે રીંગણનું. જુઓ છે.
જો ભીંડાનું Harvesting કરવાની છું આજે. વરસાદના લીધે ઝડપથી સિંગો મોટી થઈ જાય છે. જો નાઇટ્રોજન વધારે મળી રહે વરસાદના પાણીમાં, એટલે એકદમ ઝડપથી પ્લાન્ટ પણ મોટા થઈ ગયા છે. જો છે ને, બે દિવસ પહેલાં પણ મેં પાંચ છ સિંગો ઉતારેલી હતી ભીંડાની, એ મેં રાખી મૂકી છે, એટલે મારે એક શાક જેટલું થઈ જશે થઈ જશે ભીંડાનું શાક. જો અહીંયા પણ સિંગો છે ભીંડાની. જો હું ભીંડાનું ફૂલ તમને બતાવું ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત લાગે છે ભીંડાનું ફૂલ. જો જો આમ આમાં છે ને મેં ફુદીના સાથે મરચાંનો પ્લાન્ટ એમનો મૂગી નીકળ્યો હતો તો મેં રહેવા દીધો હતો. જો એમાં હવે મરચાં પણ આવી ગયા છે. જો એ પણ Harvesting કરી લઉં છું આજે. જો આમાં પણ જો મરચાંના પ્લાન્ટમાં કેટલું મસ્ત ફ્લાવરિંગ થઈ રહ્યું છે. અહીંયા રીંગણનો પ્લાન્ટ છે ફ્રેન્ડ્સ. જો આમાં પણ હું Harvesting કરી લઈશ એકાદ રીંગણની, બીજાને હું મોટા થવા દઈશ હવે.
થી ચૌદ પાંદ આવી જાય ને એટલે ઉપરથી ટીપ કટિંગ કરી લેવાની, એટલે વધારે ડાળીઓ આવે પ્લાન્ટમાં અને વધારે ફ્રૂટિંગ મળે તમને. જો મેં ઉપરથી કટ કરી નાખેલો હતો એટલે બ્રાન્ચીસ સાઈડમાંથી ઘણી નીકળી જાય અને તમારે નીચેથી બધા લીફ હોય ને એ રિમૂવ કરતા રહેવાના, એટલે પ્લાન્ટમાં હવા મળતી રહે અને સૂર્યપ્રકાશ પણ મળી જાય. અહીંયા પણ જો રીંગણના પ્લાન્ટમાં નીચેથી બધા મેં લીફ વધારાના કટ કરી નાખેલા છે અને નીચેના સકર્સ હોય ને એ પણ કટ કરી લીધા છે. ફ્રેન્ડ્સ, ગુવારમાં પણ સીંગો આવી ગઈ છે. જુઓ કેવું સરસ હવે ફ્રૂટિંગ થઈ રહ્યું છે. આમાં પણ સીંગો બનવા માંડી છે ભીંડાના પ્લાન્ટમાં. વરસાદના લીધે ઘણો ઊંચો થઈ ગયો છે પ્લાન્ટ. ફ્લોર ટેરેસ ગાર્ડનમાંથી મળેલું છે ફ્રેન્ડ્સ. હજી પણ જુઓ ગુવારમાં હવે સીંગો આવવાનું ચાલુ થશે. આવતા અઠવાડિયે મને બધા જ ગુવારમાંથી Harvesting મળી રહેવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, લીંબુના પ્લાન્ટમાંથી મને લીંબુ આજે ઉતારવા મળવાના છે. જુઓ, આ થાઈ વેરાયટીનો પ્લાન્ટ છે લીંબુનો, કેવડી મોટી સાઇઝ છે જુઓ.
એક અહીંયા લીંબુ છે, જો છે. હજી પણ લીંબુ ત્રણ ચાર છે મોટા, જો એનું હું પછી Harvesting કરી લઈશ, થોડીક સાઇઝ મોટી થાય ને પછી. તો ફ્રેન્ડ્સ, આટલું મને ઓર્ગેનિક Harvesting મારી ફોર્થ ફ્લોર ટેરેસ ગાર્ડનમાંથી મળેલું છે. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય ફ્રેન્ડ્સ.